Navsari મહાનગરપાલિકા બન્યાને 5 મહિના જેટલો સમય થયો હોવા છતાં પણ મુખ્ય માર્ગે અવરજવર કરતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Navsari મહાનગરપાલિકા બનતાની સાથે જ વિકાસે વેગ પકડી છે અને એમાં પણ ખાસ કરીને ટ્રાફિકનું ભારણ હળવું કરવા માટે મહાનગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગોની બાજુમાં મોટા પાયે ડિમોલેશન કામગીરી કરવામાં આવી છે અને માર્ગોને પહોળા કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં વાહન ચાલકોની સમસ્યા જેમની તેમ જ રહેવા પામી હોય તેમ લાગી રહ્યું છે. માર્ગોની ઊંચાઈ વધવાથી ડ્રેનેજના ઢાંકણા 3થી 4 ઇંચ નીચે થઈ જતા પાણીનો ભરાવો થતા વાહન ચાલકોના અકસ્માતમાં વધારો થવા પામ્યો છે. રેલવે ઓવરબ્રિજ વધુ લાંબો હોવાથી અને રેલવે ફાટક બંધ હોવાથી જૂની પ્રકાશ ટોકીઝ સામે રેલવે અંડરપાસથી લોકો અવરજવર વધુ કરે છે. અહીં ચોમાસામાં વરસાદી પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થઈ જતો હોય છે, ત્યારે તેના બાંધકામમાં કોન્ટ્રાક્ટ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવું લોકો માની રહ્યા છે. હાલમાં ગરનાળા પાસે ગંદકીનું સામ્રાજ્ય પણ એટલું જ વધુમાં વરસાદી ગટરની લાઈન ખોદીને ખુલ્લું રાખવામાં આવી છે, જેનાથી અકસ્માત થવાની સંભાવના વધુ હોય છે. બીજી તરફ તંત્ર દ્વારા લોખંડના માચડા રસ્તાની વચ્ચે ડિવાઈડરના સ્થાને મૂકવામાં આવ્યા છે, તેનાથી પણ અકસ્માત થઈ શકે છે તેમ છે. તો નવું ગરનાળું બનાવવામાં આવ્યું છે, જેના પ્રવેશ સ્થાન પર જ સળિયા બહાર નીકળી આવતા વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. હાલમાં જ શાળાઓ શરૂ થઈ ગઈ અને વિદ્યાર્થીઓની પણ અવરજવર વધુ હોય ત્યારે તંત્ર દ્વારા સમસ્યાનું જલ્દી નિવારણ લાવવામાં આવે તેની શહેરજનો રાહ જોઈ રહ્યા છે.
Navsari નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યા પછી Navsari ના નગરજનોની પનોતી બેસી હોય એવી પરિસ્થિતિ આજે રોડ, રસ્તા અને જાહેર બાંધકામો જે થાય છે મહાનગરપાલિકાના ઓથા હેઠળ, તે જોતાં લોકોની તકલીફ અને અગવડતા વધી છે અને લોકોના જાનમાલને નુકસાન થાય એવી પરિસ્થિતિ હાલે ઊભી થઈ છે. આપણે દરગાહ રોડથી માંડીને જૂના થાણા જે નવા રોડો જે બનાવ્યા, એની અંદર વર્ષોથી જે ડ્રેનેજના ઢાંકણો આવેલા છે એનું લેવલ જ રાખવામાં આવતું નથી. ક્યાં તો એ ઢાંકણ ઊંચા હોય, ક્યાં તો એ ઢાંકણ નીચા હોય અને વરસાદના સમયમાં જ્યારે રાહદારીઓ પોતાના ફેમિલી સાથે સ્કૂલે છોકરાઓ જવાવાળા હોય તે એ અનઇવન ડ્રેનેજના ઢાંકણના કારણે અકસ્માતથી પડતા હોય છે, એમને ઈજાઓ થતી હોય છે. અને તે જ રીતે જે ટ્રાફિક પણ અડચણ વગર ચાલવો જોઈએ, એ પણ આ ડ્રેનેજના ઢાંકણોના લીધે અડચણ રહિત થતો નથી અને એના કારણે લોકોના જાનમાલને અને લોકોને દરેક રીતે નુકસાન થઈ રહ્યું છે અને વાહનોની અવર જવર પણ જે ટ્રાફિકનો જે સમસ્યા છે એમાં પણ એના કારણે વધારો થઈ રહ્યો છે. ત્યાર પછી આપણે વાત કરીએ રેલવેના ઓવરબ્રિજની નીચે જે પેસેજ બનાવવામાં આવ્યો છે હમણે, એની અંદર બ્લોક નાખવામાં આવ્યા છે, એની અંદર ખુલ્લા ઢાંકણો છે. એની પરિસ્થિતિ તમે જોવ તો એક તો જે પુલ બનાવવામાં આવ્યો છે એવી રીતે બન્યો છે કે લોકો એનો ઉપયોગ કરતા નથી અને આ પેસેજમાંથી લોકો જાય છે. જ્યાં આગળ સ્વચ્છતાનું બોર્ડ લગાવવામાં આવ્યું છે ત્યાં જ ગંદકીની જો તમે ભરમાર જોવ તો આપણું મગજ કામ કરતું બંધ થઈ જાય. અને ત્યાં જે બ્લોક અનઇવન છે, બેસી ગયા છે, ત્યાર પછી જે બીજું હર્ડલ્સ છે, ત્યાર પછી જે બ્રિજની અંદર બેરેક જે નાખવામાં આવેલું છે બેરેકેડ, તેની અંદર પણ રાતના કોઈ અથડાઈને પડે, આ ખાડાઓની અંદર મહત્તમ જે જલાલપોરથી Navsari નું જે પબ્લિક છે એ અવર જવર કરતું રહે છે વાહનો પર, અને એના કારણે અકસ્માતનો ભય ખૂબ રહેતો હોય છે અને ત્યાં આગળ ટ્રાફિકની સમસ્યા પણ એ કારણે ઊભી થાય છે. મને ખ્યાલ નથી આવતો કે આ મહાનગરપાલિકા થયા પછી ઉલટું તમારું બાંધકામ, રોડ, રસ્તા એ નગરપાલિકા કરતાં આ કમિશનરશ્રીને એટલી વિશેષ સત્તા છે કે ખૂબ સારી રીતે અને ક્વોલિટીવાળું થવું જોઈએ, જેની જગ્યાએ ઊંધું થયું છે. અને જે ક્વોલિટી જળવાવી જોઈએ, ફક્ત કામ કરી દેવાથી લોકોની સુખાકારી વધતી નથી. આ તો એનાથી ઉલટું એવું છે કે આ રોડ રસ્તાના જે કામો થાય છે, બાંધકામો થાય છે, એના લીધે લોકોની સગવડતા વધવાની જગ્યાએ લોકોની અગવડતામાં વધારો થાય છે. અને હવે આ મહાનગરપાલિકા બની છે, કમિશનરશ્રીને લોકો વતી પણ મારી ખૂબ વિનંતી છે અને ફરિયાદ પણ છે કે આપ કમિશનર છો, આ જે રોડ રસ્તા બને એને વ્યવસ્થિત લોકોની સુખાકારી માટે ઉપયોગ થાય એ રીતેના બનાવો. તે જ રીતે આ પેસેજ છે એની અંદર જે બ્લોક બેસી ગયા છે, જે અડચણ છે અને એના લીધે અકસ્માત થાય એમ છે અને ત્યાં સ્વચ્છતાનો બિલકુલ અભાવ છે, ત્યાં સ્વચ્છતાના નામે ઝીરો છે. તો એ બાબતે આપ કમિશનરશ્રી તરીકે ધ્યાન આપી અને લોકોની સુખાકારી વધે અને એના કારણે લોકો સુખી થાય અને આપને ખૂબ આશીર્વાદ આપે એવું હું તો કહું છું કે આના લીધે સાહેબ લોકોના જાનમાલને નુકસાન થાય એની જવાબદારી પણ લગભગ લગભગ કમિશનરશ્રીના નાતે આપના માથે રહેલી છે. એટલે એ જવાબદારી આપ સારી રીતે નિભાવો એવી અમે પ્રભુને પ્રાર્થના કરીએ અને પરમ કૃપાળુ પરમાત્મા આપને ખૂબ શક્તિ આપે એ બાબતે એવી પણ પ્રાર્થના કરીએ.
Bureau report, NTC News, Navsari.